સમગ્ર વણકર મહાજનની વર્ષો જૂની લાગણી, માગણી, અપેક્ષા પાટનગર ગાંધીનગર ખાતે સમગ્ર સમાજની અખંડિતતા, અગ્રણીતા અને ગરિમાને શૈક્ષણિક પ્રવૃત્તિના ધામ વણકર ભવનની નિર્માણની હતી. ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘના આયોગથી ગાંધીનગર ખાતે વણકર મહાભવન નિર્માણ કાર્યનો શુભારંભ કરવામાં આવ્યો હતો. અગાઉ થોડા સમય પહેલા વણકર નિર્માણ ભવનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. મહાસંઘના સમાજના સ્વપ્નને સાકાર કરવા જઈ રહ્યો છે, ત્યારે આ પ્રસંગમાં સાક્ષી બનવા સમાજના હોદ્દેદારો, ટ્રસ્ટીઓ અને દાતાશ્રીઓ હાજર રહ્યા હતા.
એક મિનિટ, એક મિનિટ, બરોબર. રેડી, રોલ.
મારું નામ છે હરગોવિંદ પી સોલંકી, નિવૃત્ત મામલતદાર છું અને મહામંત્રી તરીકે શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ટ્રસ્ટ, ગાંધીનગરમાં સેવા આપું છું. આ ઉત્તર ગુજરાતના 11 જિલ્લાઓના પરગણાઓના, વણકર પરગણાઓના સંગઠનથી આ મહાસંઘની રચના થઈ છે અને આ મહાસંઘનો મુખ્ય ઉદ્દેશ બાળકોના શૈક્ષણિક ઉત્થાન અને સામાજિક એકતા અને સમાજમાંથી કુરિવાજોની નાબૂદી થાય એ મુખ્ય ઉદ્દેશ છે. એના ઉદ્દેશને પરિપૂર્ણ માટે આ મહાસંઘ તરફથી સમાજના સહયોગથી આ જમીન ખરીદી આજે વણકર ભવનનું નિર્માણ કરવાનું આજથી કાર્ય શરૂ થયેલું છે. એના નિમિત્તે આજે નાનો કાર્યક્રમ રાખેલો છે અને સમાજના મહાસંઘના તમામ હોદ્દેદારો, ટ્રસ્ટીશ્રીઓ, દાતાશ્રીઓ, સમાજના અગ્રણીઓ આજે ઉપસ્થિત રહ્યા છે અને આજે ભવનના નિર્માણનું કાર્ય શરૂ થયેલું છે. જય ભીમ, જય વીર મહાદેવ.
Doctor Amrut S Parmar, ex civil surgeon અને શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘના પ્રમુખ તરીકે હું અત્યારે સેવાઓ આપું છું. શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ એક સામાજિક સંગઠન છે અને ઉત્તર ગુજરાતના 36 પરગણા ભાઈચારાના બંધુત્વની તાણાવાણાથી બંધાવીને એક સમૂહ જે છે એનું નામ છે મહાસંઘ. મહાસંઘનું વિઝન અને મિશન ફક્ત વણકર સમાજના સર્વાંગી વિકાસ, સામાજિક, શૈક્ષણિક, આર્થિક અને કુરિવાજો, અંધશ્રદ્ધા ઉપર સઘન રીતે રચનાત્મક પ્રવૃત્તિઓ કરી વણકર સમાજને સર્વાંગી વિકાસની અંદર સહભાગી થવું અને એ માટે ગાંધીનગર ખાતે વર્ષોથી માગણી હતી અને સમાજની અમે ક્યાંક ને ક્યાંક એ સંપન્ન કરવા જઈ રહ્યા છીએ. અને આ જમીન અમારા સમાજના બે શ્રેષ્ઠીઓ, પૂર્વ કલેક્ટર આઈએએસ સ્વર્ગસ્થ કે કે ચૌહાણ સાહેબ અને પૂર્વ કેબિનેટ મિનિસ્ટર કરશનદાસ સોનેરી સાહેબે રાહત દરે પોતાની જમીન આપી અને આજે આ વણકર ભવન અત્યારે ઊભું થઈ રહ્યું છે. ફક્ત વણકર ભવનની અંદર સામાજિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓનું ધામ છે. ગૌરવ યાત્રા કરી ત્યારે અમને સમગ્ર ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર ત્યારે અમે અનુભવ્યું છે કે ગામડાની અંદર મજૂરી કરતા વર્ગના દીકરા દીકરીઓ ખૂબ જ ટેલેન્ટ છે, તો આવા દીકરા દીકરીઓને અહીંયા લાવીને એની રહેવાની, જમવાની અને શિક્ષણની વ્યવસ્થા પૂરી કરીને એને ઉચ્ચ શિક્ષિત કરી એમનું ભવિષ્ય બનાવવું. આવનાર સમયની અંદર યુપીએસસી, જીપીએસસી અને કોમ્પિટિટિવ એક્ઝામના ક્લાસો પણ શરૂ કરવા અને સમાજના સર્વાંગી વિકાસમાં સહભાગી થવું એ મહાસંઘનું વિઝન અને મિશન છે. આ મહાસંઘ 21 લાખ વણકરોનું ગ્રાસરૂટ લેવલનું નેટવર્ક ધરાવતું ગુજરાતનું સૌથી મોટામાં મોટું આ સામાજિક સંગઠન છે. બિન રાજકીય છે, બિનપક્ષીય છે અને એ મંત્રને ભરેલું છે. અને આવનાર સમયની અંદર વણકર સમાજના વિકાસની અંદર અમે સહભાગી થવા જઈ રહ્યા છીએ અને આજે ભવનનો કામ શરૂ થઈ રહ્યું છે અને એ જે પ્રોગ્રામ એ રાખ્યો છે તેની અંદર મહાસંઘના ટ્રસ્ટીઓ, હોદ્દેદારશ્રીઓ, શુભચિંતકો અને અમારા મોગેરા દાતાઓશ્રીની હાજરીની અંદર આખો આ ભવનના નિર્માણ માટેના બાંધકામનો કાર્યક્રમ આજે સંપન્ન થાય છે. જય વીર માયાદેવ.